છોટાઉદેપુરના જીવાદોરી સમાન સુખી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના બે દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું છે. 2000 ક્યુસેક પાણી છોડાયું છે. ઉપરવાસમાં પડેલા વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ હતી. ડેમના બે દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું. ભારજ નદીના કાંઠા વિસ્તારમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નદી કાંઠાના વિસ્તારમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે સુખી ડેમ છલકાયો છે. છોટાઉદેપુરના જીવાદોરી સમાન આ સુખી ડેમ છે, જેના દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના બે દરવાજા ખોલી અને 2000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ રહ્યો હતો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ હતી. ડેમના બે દરવાજા ખોલી અને 2000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે ભારજ નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.